અનરાધાર વરસાદથી સુરતમા ખાડી પૂરની સ્થિતિ, પાણી બેક મારતા ઘરમાં પાણી ઘુસ્યા, રસ્તા પાણીમાં ગરકાવ. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે. જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડી પૂરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી અને ભેદવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. બીજી તરફ સીમાડા ખાડીમાં પાણીનો ભરાવો થયો છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે. જેને કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના સ્થળાંતરની ફરજ પડે તે માટે ત્યાં પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ થોડીવાર વિરામ લઈને ફરી શરૂ થયો છે ત્યારથી લોકોની ચિંતામાં વધારો થયો છે. સીમાડા ખાડીથી ટ્રાફિકની સ્થિતિ સીમાડા ખાડી કામરેજ વિસ્તારમાંથી પસાર થતી હોવાને કારણે સીમાડા અને સરથાણા વિસ્તારમાં સીમાડા ખાડીના પાણી બેક મારી રહ્યા છે. જેના કારણે હાલ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સરથાણા પોલીસ સ્ટેશનથી સરથાણા જકાતનાકા સુધીના રસ્તા પર વ્રજ ચોક આસપાસ કમર સુધીના પાણી આવી ગયા છે. જેના કારણે વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ખાડીઓની હાલની સપાટી કાકરા છ પોઈન્ટ જીરો પાંચ, ભયજનક સપાટી આઠ પોઈન્ટ અડતાલીસ, ભેદવાડ છ, ભયજનક સપાટી સાત પોઈન્ટ વીસ, મીઠી આઠ પોઈન્ટ ચાલીસ, ભયજનક સપાટી નવ પોઈન્ટ પાંત્રીસ, ભાઠેના છ પોઈન્ટ વીસ, આઠ પોઈન્ટ પચીસ ભયજનક સપાટી, સીમાડા હાલની સપાટી ચાર પોઈન્ટ પચાસ અને ભયજનક સપાટી ચાર પોઈન્ટ પચાસ. તંત્રનું મોનિટરિંગ ચાલુ જ છે. સુરત જિલ્લામાં પડી રહેલા દેમાર વરસાદને કારણે શહેરમાંથી પસાર થતી ખાડીની સપાટીમાં સતત વધારો થતાં મ્યુનિસિપલ તંત્રનું ટેન્શન વધ્યું છે. સુરતમાંથી પસાર થતી ખાડી બંને કાંઠે વહેતી થવા સાથે આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી હોવાથી મ્યુનિસિપલ તંત્ર સતર્ક બની ગયું છે. મીઠી ખાડી તેની ભયજનક સપાટીથી લગોલગ વહેતી હોવાથી મ્યુનિસિપલ તંત્રએ સતત મોનિટરિંગ શરૂ કર્યું છે.